હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? દરેક વિદ્યાર્થી મિત્રોનું આપણી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક અગત્યનો એવો ટોપિક શીખવાનો છે જેનું નામ છે ઘાત અને ઘાતાંક. દરેક કોમ્પિટિટિવ એક્ઝામની અંદર અગત્યનો એવો ટોપિક રહેશે, કારણ કે આના બેઝ ઉપર ઘણા બધા અઘરા દાખલા પણ પૂછાતા હોય છે. તો મિત્રો, પહેલા એના બેઝિક નિયમ આપણે શીખવા જરૂરી છે. જો એ બેઝિક નિયમ તમને ખ્યાલ આવી જાય તો તરત જ તમને કોઈ પણ એવો અઘરો દાખલો હોય તો એ તમને આવડી જાય. તો મિત્રો, એની માટે સૌથી પહેલા આપણે બેઝિક નિયમની શરૂઆત કરવી. પણ મિત્રો, ચેપ્ટર જે છે ઘાત અને ઘાતાંક, જે આપણે હેડિંગ આપેલું છે, ઓકે, તો પહેલા એનો મતલબ ખબર હોવી જોઈએ, એનો મતલબ શું થાય. તો મિત્રો સમજો, ઘાત અને ઘાતાંક એટલે એક ઉદાહરણથી સમજાવું કે શું એનો મતલબ થાય. કે સૌથી પહેલા મિત્રો સમજી લો કે આપણને એવું કીધું હોય કે બે અને ઉપર આપેલો હોય નંબર ત્રણ. આનો મતલબ એવો થયો કે બે ની ત્રણ ઘાત છે મિત્રો. બે ની કેટલી ઘાત છે? ત્રણ. આ બે ની ઉપર જે નંબર લખેલો છે એ મિત્રો ઘાત છે. અને ઘાતાંક એટલે મિત્રો અંક, બરાબર? બે ની ઉપર જે અંક લખેલો છે, જે ઘાતનો જે અંક છે એને શું કહેવાય? ઘાતાંક કહેવાય. ઓકે, તો મિત્રો આપણે એવું કહી શકીએ કે આ બે ની ઘાત ત્રણ અને ઘાતાંક એટલે આ જે અંક લખેલો છે એ ઘાત ઉપર. ઓકે, તો મિત્રો આને લખાય કઈ રીતે? બે ની ત્રણ ઘાતનો મતલબ શું થાય કે બે ની ત્રણ ઘાત એટલે મિત્રો આ બે નો ત્રણ વાર ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા બે. સમજી લો મિત્રો કે આમ લખેલું હોય કે પાંચ ની બે ઘાત, તો પાંચ ની બે ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ, કેટલી વાર કરવાના? બે વાર. ઓકે, તો મિત્રો મતલબ શું થાય એ મેં તમને પહેલા સમજાવી દીધું. હવે મિત્રો આપણે નિયમ તરફ આગળ વધવી કે નિયમો જે છે એ નિયમો જોતા જઈએ. તો મિત્રો એમાં પહેલો નિયમ જોઈ કે મિત્રો પહેલા નિયમમાં આપણને એવી વાત કરેલી છે કે એ ની એમ ઘાત ગુણ્યા એ ની એન ઘાત. તો મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે ઉપર જે હોય એને ઘાત કહેવાય, તો આ જે નીચે હોય એને શું કહેવાય? આધાર કહેવાય. ઓકે, તો મિત્રો આ જે છે નીચે જે છે એને આપણે આધાર કહીશું, બરાબર? આ જે છે એ આપણી માટે ઘાત થાય. ઓકે, હવે મિત્રો સમજો કે અહીંયા તમે ધ્યાનથી જુઓ કે બંને આધાર સરખા છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, બેયનો આધાર સરખો છે, એટલે મિત્રો ઘાતનો શું થશે? સરવાળો થશે. ઘાતનો શું થશે? સરવાળો. એટલે આધાર સરખા હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય એટલે ઘાતનો સરવાળો થાય. તો સૌથી પહેલા આધાર સરખા છે તો એ આધાર હું એકવાર લખીશ અને ઘાતનો હું સરવાળો કરીશ, એટલે મિત્રો લખાય એમ વત્તા એન. હવે મિત્રો ઉદાહરણથી સમજીએ કે ઉદાહરણથી સમજવું હોય તો મિત્રો ઉદાહરણથી કઈ રીતે સમજાય કે સમજી લો કે અહીંયા એક ઉદાહરણ સમજીએ કે બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની ચાર ઘાત, બે ની ત્રણ ઘાત ગુણ્યા બે ની ચાર ઘાત. હવે મિત્રો આમાં બે માં આધાર સરખો છે, વચ્ચે ગુણાકારની નિશાની છે, તો પહેલા હું આધાર એકવાર લખી દઉં અને ગુણાકારની નિશાની છે એટલે મિત્રો ઘાતનો સરવાળો થશે. ઘાતનો સરવાળો એટલે કે ત્રણ વત્તા ચાર એટલે મિત્રો કેટલી ઘાત આવે? બે ની સાત ઘાત.
ઓકે, આ પહેલો નિયમ મિત્રો. હવે બીજો નિયમ મિત્રો તમે ધ્યાનથી જુઓ કે બીજા નિયમમાં શું છે? એ ની એમ ઘાત ભાગ્યા એ ની એન ઘાત, મતલબ મિત્રો વચ્ચે ભાગાકારની નિશાની છે, બરાબર? અને મિત્રો અહીંયા પણ તમે જુઓ કે બેયનો આધાર સરખો છે પણ ઘાત કેવી છે? અલગ અલગ. તો મિત્રો જ્યારે ભાગાકારની નિશાની હોય ત્યારે બેયનો આધાર સરખો હોય અને ઘાત અલગ અલગ હોય તો સાદુરૂપ કઈ રીતે આપવાનું? તો મિત્રો પેલા જે આધાર આપ્યો છે એ આધાર એકવાર લખી દો. હવે મિત્રો ભાગાકારની નિશાની હોય ત્યારે ઉપરની ઘાતમાંથી નીચેની ઘાત જે છે એ બાદ કરવાની. તો ઉપરની ઘાત એમ છે, એમાંથી એન ઘાત છે આપણે બાદ કરશું એટલે મિત્રો લખાઈશું એ ની એમ માઇનસ એન ઘાત. ઉદાહરણથી સમજીએ વધારે. તો મિત્રો અહીંયા એક ઉદાહરણ લઈએ આપણે. માની લો કે મિત્રો અહીંયા એક ઉદાહરણ લઈએ આપણે કે બે ની ચાર ઘાત છેદમાં બે ની ત્રણ ઘાત. હવે મિત્રો અહીંયા જે ઉદાહરણ આપેલું છે એ તમે ધ્યાનથી જુઓ કે બે ની ચાર ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત, તો બે નો આધાર સરખો એટલે આધાર મિત્રો કેટલી વાર લખશું? એક વાર. અને મિત્રો ઘાતની શું કરશું આપણે? બાદ બાકી, કારણ કે વચ્ચે કઈ નિશાની છે? ભાગાકારની. એટલે ચારમાંથી મિત્રો આપણે કેટલી ઘાત બાદ કરશું? ત્રણ. હવે ચારમાંથી મિત્રો ત્રણ ઘાત બાદ કરો એટલે મિત્રો બે ની કેટલી ઘાત આવે? એક ઘાત. ઓકે, તો મિત્રો આપણે આ બે નિયમ જોયા. હવે મિત્રો જોઈએ એના પછીના નિયમો. તો હવે મિત્રો જોઈએ આપણે નિયમ નંબર ત્રણ. હવે નિયમ નંબર ત્રણમાં મિત્રો તમે ધ્યાનથી જોશો તો અહીંયા એ ની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત, એટલે મિત્રો અહીંયા તમે ધ્યાનથી જુઓ વચ્ચે ગુણાકારની નિશાની છે પરંતુ બેયના આધાર કેવા છે? અલગ અલગ, પરંતુ મિત્રો ઘાત સરખી છે. ઓકે, તો મિત્રો જ્યારે આધાર અલગ અલગ હોય અને ઘાત સરખી હોય તો સાદુરૂપ કઈ રીતે આપવું? તો સૌથી પહેલા મિત્રો જે બંને આધાર અલગ અલગ છે અને વચ્ચે ગુણાકારની નિશાની છે તો મિત્રો પહેલા આવી રીતે લખી દેવાનું, કૌંસમાં એ ગુણ્યા બી, મતલબ બંને આધારનો પહેલા ગુણાકાર કરવાનો અને જે બંનેની ઘાત સરખી છે તો મિત્રો ઘાત કેટલી વાર લખવાની? એક વાર, એટલે ઘાત એક વાર લખી દો એની એમ ઘાત, બરાબર? એટલે બંનેમાંથી ઘાત જે છે એ કોમન એક વાર આપણે લખી દેવાની. હવે મિત્રો એક ઉદાહરણથી સમજીએ. સમજી લો મિત્રો કે તમને આધાર અલગ અલગ આપેલા હોય એવું એક ઉદાહરણ લેવી કે બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત. હા મિત્રો અહીંયા બે ના આધાર અલગ અલગ છે પણ ઘાત કેવી છે? સરખી. તો આનું સાદુરૂપ કઈ રીતે આપવાનું કે પેલા બે અને ત્રણ નો ગુણાકાર કરી દેવાનો કે બે ગુણ્યા ત્રણ, અને આ જે ઘાત છે એ કેટલી વાર લખશું? એક વાર. ઓકે, હવે મિત્રો આનું આપણે સાદુરૂપ આપીએ એટલે કે બે તરી છ અને છ ની કેટલી ઘાત આવે? ત્રણ ઘાત. ઓકે, તો મિત્રો આ છે આપણો નિયમ નંબર ત્રણ. હવે મિત્રો જોઈએ કે આપણે નિયમ નંબર ચાર, એમાં મિત્રો શું કીધું છે? જો કે એ ની એમ ઘાત છેદમાં બી ની એમ ઘાત, એટલે કે ભાગાકારની મિત્રો નિશાની છે. તો ભાગાકારની નિશાની છે અને અહીંયા આધાર અલગ અલગ છે પણ ઘાત કેવી છે? સરખી. તો આનું સાદુરૂપ મિત્રો કઈ રીતે આપવાનું? તો બેમાં જે સરખી ઘાત છે એને આપણે કોમન લઈ લેશું અને આ બંને આધાર જે છે એનો ભાગાકાર કરશું. જોજો મિત્રો, એ છેદમાં બી અને બેમાં એક સરખી ઘાત છે, તો એ આખી જે બેમાં સરખી ઘાત છે તો આખા કૌંસ ઉપર એને કેટલી વાર લખશું આપણે? એક વાર. ઓકે, એટલે આખો કૌંસ એના છેદમાં બી અને જે કોમન ઘાત છે આપણે એક વાર લખશું. ઉદાહરણથી સમજીએ કે સમજી લો મિત્રો કે તમને આવી રીતે ઉદાહરણ આપેલું હોય કે ચારની ત્રણ ઘાત છેદમાં બે ની ત્રણ ઘાત. હવે મિત્રો જો કે આધાર અલગ અલગ છે પણ ઘાત સરખી, વચ્ચે ભાગાકારની નિશાની, તો મિત્રો પહેલા આપણે ચાર ભાગ્યા બે લખશું અને આખા કૌંસની કેટલી ઘાત લખશું? ત્રણ. એટલે મિત્રો તમે સમજી શકો છો કે અહીંયા બે દુ ચાર ભાગાકાર થાય, એટલે મિત્રો અહીંયા જવાબ કેટલો આવે? બે ની ત્રણ ઘાત. ઓકે, આગળ જે કંઈ સાદુરૂપ આપણે આપીએ અને જે કંઈ કિંમત આવે. તો મિત્રો આપણે નિયમ મેઇન સમજવાનો છે અત્યારે કે જે નિયમ શું કહેવા માંગે છે. ઓકે, ચાલો હવે મિત્રો જોઈએ નેક્સ્ટ નિયમ. તો હવે મિત્રો જોઈએ આપણે નિયમ નંબર પાંચ. નિયમ નંબર પાંચ મિત્રો શું છે કે એ ની એમ ઘાત આખા કૌંસની એન ઘાત. એટલે મિત્રો અહીંયા ઘાત બે વાર આવી, પેલા એમ અને એની બાર એન. તો મિત્રો આનો મતલબ એમ થયો કે એ ની એમ અને એની પણ એક એન ઘાત. તો મિત્રો ઘાત બે વાર આવે એટલે ઘાતની પણ ઘાત હોય, તો જ્યારે ઘાતની પણ ઘાત હોય ત્યારે મિત્રો હંમેશા યાદ રાખજો કે આ બંને ઘાતનો તમારે ગુણાકાર કરવાનો રહેશે, બરાબર? તો મિત્રો આ બંને ઘાતનો આપણે ગુણાકાર કરવાનો રહેશે, એટલે આધાર એક જ વાર લખવાનો, પણ આ બંને ઘાતનો આપણે શું કરી દઈશું? ગુણાકાર, એમ ગુણ્યા એન, ઈ જે આવે એ આપણો જવાબ. હવે સમજી લો મિત્રો કે અહીંયા ઉદાહરણથી આપણે સમજીએ, ઉદાહરણથી કે બે ની ત્રણ ઘાત આખા કૌંસની પાંચ ઘાત. હવે મિત્રો આનું સાદરૂપ આપવાનું આપણને કીધું, તો મિત્રો શું કરશું કે સૌથી પહેલા બે ની ત્રણ ઘાત અને એની પણ પાંચ ઘાત, તો મિત્રો અહીંયા આપણે કરશું ત્રણ ગુણ્યા પાંચ. હવે મિત્રો આપણો જે જવાબ આવશે ત્રણ પંચુ પંદર, એટલે અહીંયા મિત્રો થઈ જશે પંદર ઘાત, બરાબર? અમુક વાર મિત્રો એવા ઉદાહરણ આવે, ધારો કે અપૂર્ણાંક વાળા ઉદાહરણ તરીકે સમજવી, અપૂર્ણાંક વાળા ઉદાહરણ કયા પ્રકારના હોય? આવી રીતે મિત્રો કીધું હોય કે બે ની એકના છેદમાં ત્રણ ઘાત અને આખા કૌંસની ત્રણ ઘાત. તો આનો મિત્રો સાદરૂપ કઈ રીતે આપવાનું? તો મિત્રો આ ઘાત છે અને એની પણ ઘાત છે, એટલે નિયમ તો આ જ લાગુ પડશે કે બે ની એકના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, આ બંનેનો ગુણાકાર. હવે બેનો ગુણાકાર એટલે મિત્રો અંશ અને છેદમાં ત્રણ ત્રણ છે એ ઉડી જશે, અને મિત્રો આપણો જવાબ આવશે બે ની એક ઘાત. બે ની એક ઘાત એટલે મિત્રો કેટલા થાય? બે જ થાય. ઓકે, હવે મિત્રો આપણે જોઈએ નિયમ નંબર છ, એ ની જીરો ઘાત. મતલબ મિત્રો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય તો જવાબ મિત્રો કેટલો આવે? એક આવે. કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય તો જવાબ એક આવે. હવે પ્રશ્ન થવો જોઈએ કે સાહેબ શા માટે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય એનો જવાબ એક જ કેમ આવે? હવે મિત્રો એ પણ તમને કહું. ઓકે, તો મિત્રો જુઓ કે સમજી લો કે આપણે ઉદાહરણથી સમજીએ કે પાંચની જીરો ઘાત.
પાંચની જીરો ઘાત બરાબર, મેં તમને હમણાં કીધું કે કોઈ પણ સંખ્યાની જીરો ઘાત લો તો જવાબ કેટલો આવે? એક જ આવે. હા મિત્રો, જવાબ એક શા માટે આવે એનું આપણે આખું પ્રૂફ જોઈએ. સમજી લો કે પાંચની જીરો ઘાત એટલે મિત્રો જીરોની જગ્યાએ મિત્રો હું આવું લખી શકું પાંચની ત્રણ માઇનસ ત્રણ. મતલબ કે તમે અહીંયા કોઈ પણ સંખ્યા લખી શકો, એવું જરૂરી નથી ત્રણ જ લખવી. પણ મિત્રો બે સરખી સંખ્યા એવી લો કે જેની બાદબાકી કરવાની આપણે. ઓકે, બે સરખી સંખ્યા અને એની શું કરવાની? બાદબાકી. સમજી લો જીરોનો મતલબ એવો થાય મિત્રો ત્રણ માઇનસ ત્રણ, અથવા તમે ચાર માઇનસ ચાર લખી શકો, કોઈ પણ બે સરખી સંખ્યાની બાદબાકી તમે કરી શકો. ઓકે, તો મિત્રો જીરોની જગ્યાએ મેં શું લખ્યું? ત્રણ માઇનસ ત્રણ. હવે મિત્રો એક વસ્તુ ધ્યાનથી સમજજો કે આ પાંચની ત્રણ માઇનસ ત્રણ, હવે આનો મતલબ એવો થાય મિત્રો, બરાબર, જે એક નિયમ જે છે એ હમણાં હું શીખવાડવાનો છું, પણ એ અત્યારે અહીંયા એનો ઉપયોગ આવ્યો છે તો હું તમને કહી દઉં છું. આ પાંચની ત્રણ ઘાત મિત્રો એમની રે, બરાબર, અને મિત્રો આ પાછળ જે માઇનસ ત્રણ ઘાત છે એને તમે નીચે ઉતારો એટલે કે છેદમાં લઈ જાઓ, તો પાંચની માઇનસ ત્રણ ને તમે નીચે લઈ જાઓ એટલે પાંચની પ્લસ ત્રણ ઘાત થઈ જાય. આ નિયમ છે મિત્રો કે માઇનસ ત્રણ ઘાત, આ પાંચની માઇનસ ત્રણ ઘાત જ્યારે નીચે ઉતરે એટલે પાંચની પ્લસ ત્રણ ઘાત થઈ જાય. હવે મિત્રો આ પાંચની ત્રણ ઉપર અને પાંચની ત્રણ નીચે સરખી સરખી સંખ્યા ભાગાકારમાં કેન્સલ થાય એટલે મિત્રો જવાબ કેટલો આવે? એક. તો મિત્રો આની પાછળનું કારણ એ છે કે પાંચની જીરો ઘાતનો જવાબ કેટલો આવે? એક. મતલબ કે મિત્રો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય તો જવાબ કેટલો આવે? એક. હવે મિત્રો જોઈએ નિયમ નંબર નેક્સ્ટ એટલે કે સાતમો નિયમ. ચાલો મિત્રો હવે જોઈએ નેક્સ્ટ નિયમ એટલે કે નિયમ નંબર સાત, એકના છેદમાં એની એમ ઘાત. હવે મિત્રો એકના છેદમાં એની એમ ઘાત એટલે મિત્રો સમજો કે હવે આ એની એમ ઘાત છેદમાં છે, આ એની એમ ઘાત જે છેદમાં છે એને હું ક્યાં લઈ જાઉં? અંશમાં. તો મિત્રો જો હું આને છેદમાંથી અંશમાં લઈ જાઉં તો આ જે ઘાત પ્લસ છે એ ઘાત કેવી થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે કે સમજી લો કે આને તમે ઉપર લઈ જાઓ એટલે કે એકની સાથે એનો ગુણાકાર થાય એની માઇનસ એમ ઘાત, એટલે એકડો એમની રાખ્યો, ગુણાકારમાં એની એમ ઘાત ઉપર આવી એટલે એની માઇનસ એમ ઘાત થઈ ગઈ, અને એક ગુણ્યા એની માઇનસ એમ ઘાત એટલે મિત્રો જવાબ શું આવે? એની માઇનસ એમ ઘાત. એકની સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો જવાબ શું આવે મિત્રો? એ જ આવે. ઓકે, તો સિમ્પલ આપણે એવું યાદ રાખી શકીએ કે જ્યારે કોઈ ઘાત છેદમાંથી અંશમાં જાય તો એ પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. અને મિત્રો આની સાથે જ એક નિયમ સંકળાયેલો છે કે એની માઇનસ એમ ઘાતને જો તમે નીચે ઉતારો તો વળી પાછું જે હતું એની લખી શકાય, એટલે એકના છેદમાં એની એમ ઘાત, બરાબર. તો જો નીચેથી ઉપર જાય તો પ્લસ હોય તો માઇનસ થાય અને માઇનસ હોય તો નીચે આવે તો એ શું થાય? પ્લસ થાય. ઓકે, તો આ ઘાતનો નિયમ મિત્રો ખાસ ધ્યાન રાખજો. ઓકે, ઉદાહરણથી સમજીએ.
હવે મિત્રો સમજી લો, એક ઉદાહરણથી સમજીએ કે ઉદાહરણ તરીકે એકના છેદમાં બે ની માઇનસ ત્રણ ઘાત આવું આપ્યું છે. એકના છેદમાં બે ની માઇનસ ત્રણ ઘાત. હવે માઇનસ ત્રણ ઘાતને મિત્રો હું ઉપર લઈ જાઉં એટલે કે છેદમાંથી અંશમાં લઈ જાઉં એટલે જવાબ આવશે બે ની ત્રણ ઘાત. માઇનસમાંથી કેવી આવશે? પ્લસ ઘાત થઈ જશે. ઓકે, અને સમજી લો મિત્રો કે અહીંયા પ્લસ ત્રણ ઘાત છે, બે ની પ્લસ ત્રણ ઘાત, તો એ ઉપર જશે તો કેવી થઈ જાય? માઇનસ ત્રણ ઘાત. તો મિત્રો આ પણ એક ઇમ્પોર્ટન્ટ નિયમ હતો. ઓકે, ચાલો મિત્રો એની પછી એન વર્ગમૂળમાં એ, મતલબ એની જગ્યાએ મિત્રો ગમે એ સંખ્યા આવી શકે. ઉદાહરણ તરીકે સમજી લો, પેલા એકદમ મિત્રો બેઝિકથી શરૂઆત કરું કે આપણે એવું કહેતા હોય કે વર્ગમૂળ બે, તો વર્ગમૂળ બે એટલે એનો મતલબ એવો થયો મિત્રો કે આ વર્ગમૂળ એટલે બે ની ખરેખર મિત્રો કેટલી ઘાત થાય ખ્યાલ છે? એકના છેદમાં બે ઘાત થાય. કેટલી ઘાત થાય? એકના છેદમાં બે. વર્ગમૂળનો મતલબ મિત્રો હજી કહું છું કે બે ની કેટલી ઘાત લખાય? એકના છેદમાં બે ઘાત લખાય. માની લો કે આવી રીતે હોય વર્ગમૂળમાં ત્રણ, તો મિત્રો આપણે આવું લખી શકીએ ત્રણની એકના છેદમાં બે ઘાત. ઓકે, પણ મિત્રો જો વર્ગમૂળની ઉપર ગમે એ સંખ્યા મૂકી હોય, બરાબર, કે ગમે એ સંખ્યા એટલે મિત્રો સમજી લો કે અહીંયા આપણે ઉદાહરણ તરીકે વાત કરવી, આ થોડાક બીજા ઉદાહરણ મિત્રો લઈ લઈએ આપણે, કે અહીંયા માની લો કે હું એવું લખું સત્યાવીસ અને વર્ગમૂળમાં મેં ઉપર લખ્યા છે ત્રણ, બરાબર. એટલે કે આને મિત્રો ખરેખર જોવા જાઓ તો આને કહેવાય ઘનમૂળ. શું કહેવાય? ઘનમૂળ. કારણ કે વર્ગમૂળની નિશાની ઉપર તમે ત્રણ લખ્યા છે, વર્ગમૂળમાં અંદર કેટલા લખ્યા છે? સત્યાવીસ. તો મિત્રો આનું સાદરૂપ આપવું હોય તો હવે મિત્રો સાદરૂપ કઈ રીતે અપાય? તો મિત્રો આને શું લખાય ખ્યાલ છે? સત્યાવીસની હવે એકના છેદમાં બે ઘાત નહીં આવે મિત્રો, હવે કેટલી ઘાત આવશે ખબર છે? એકના છેદમાં ત્રણ ઘાત આવશે. કેટલી ઘાત આવશે? એકના છેદમાં ત્રણ ઘાત. ઓકે, અને મિત્રો આનું હજી તમારે જો સાદરૂપ આપવું હોય તો સત્યાવીસ એટલે મિત્રો કોનો ઘન થાય? ત્રણનો ઘન થાય, અને એની પણ એકના છેદમાં ત્રણ ઘાત. હવે ઘાતની પણ ઘાત હોય એટલે મિત્રો હમણાં કીધું હતું કે ઘાતનો ગુણાકાર થાય એટલે ત્રણની ત્રણ ગુણ્યા એકના છેદમાં ત્રણ, એટલે ત્રણ ત્રણ કેન્સલ, એટલે મિત્રો જવાબ કેટલો આવે? ત્રણ. તો મિત્રો અહીંયા જેટલા પણ કોઈ પણ સંખ્યા લખેલી હોય એ એકના છેદમાં આવે ઘાત તરીકે, બરાબર. અહીંયા ધારો કે ચાર હોય તો અહીંયા કેટલા લખાય? એકના છેદમાં ચાર. અહીંયા જો બાર પાંચ હોય, મતલબ કે અહીંયા પાંચ લખ્યા હોય તો શું આવે? એકના છેદમાં પાંચ. તો મિત્રો આવા હજી ઘણા બધા એવા અમુક અગત્યના નિયમો છે કે જે આપણે દાખલા ગણતા હઈશું ત્યારે જોતા જશું. તો મિત્રો આ હતા ઘાત અને ઘાતાંકના ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ અગત્યના એવા નિયમો. તો મિત્રો હજી પણ આપણે ઘાત અને ઘાતાંકના દાખલા આગળ કન્ટિન્યુ જોતા રહીશું, જે એકદમ બેઝિકથી લઈને એકદમ હાર્ડ લેવલના. તો ક્યાંય મિત્રો આપણે કોઈ તકલીફ નથી રહેવા દેવાની, બરાબર. હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.